લાયસન્સ લાયસન્સ
લાયસન્સ શું કહેવાય?
નહીં ખબર પડતી?
ના.
બાર નીકળો, શીખવાડું.
આધાર કાર્ડ,
ઓ આપણો મારી વાત દોઢું ના બોલો.
ration card,
રિક્ષા આકો છો, લાયસન્સ ની ખબર નહીં પડતી, એમાં પાછા દોઢું બોલો છો.
Ration card
કાકા, હું પૂછું ને એટલો જ જવાબ આલો, વધારે ના બોલો. લાયસન્સ જો છે
નહીં.
નહીં તો રિક્ષા ચોપડી લાવો.
ના, તો આપણે તો નહીં, છોકરો ભણે છે કે
કાકા, તમે પોલીસોમાં ઉભા છો, દોઢું ના બોલો, નકર સજા.
એ રોડે ઊભું એક ટોળું, મારી રિક્ષાના પેસેન્જર ખોળું.
વળી રહ્યા
ઓહો, વડિયા રાયડાનું ફૂલ ને રાજગરાનું ફૂલ ચોકણ હેડી ભેગું થઈ.
ખેગારજી, હું નતો કેતો કે અરે જાતે પેલ પેલા દોઢું બોલ છે.
હા, ચોય દોઢું.
ધાજંગ તંગ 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 ધાજંગ તંગ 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 ધાજંગ તંગ ધાજંગ તંગ. એ ઢોલવાળાને હંગાત લેવો તો ને એટલે મડકી લેતા લેતા જતે ફાવે.
અરે મગજ ના ખાતો, મગજ ના ખાતો, મારું મારું સટકી ગયેલું છે.
હવે તારું મગજ મારે ચો ખાવાની જરૂર છે? અમે કૂતરા ખાઈ ગયેલા છે. ઉલટ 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 ઉલટ.
હજુ ઓળખતો નહીં મને, ઓળખતો નહીં.
હમણાં પગ ઉપર હમણાં પાટું મેલ્યો ને તો હમણાં ડાબડી મુઠા હમણાં હાવ ભઈદા હે હમણાં. ઓવે એક તો વળી પેલા મોમાના મંદિર થી રિક્ષા લાવી તો કેતો ગુના તો હું નહીં કેતો, પણ પોચ ગુના તમારા માફ કર્યો અને જો પોચ ગુના ઉપર એક પણ ગુનો કર્યો નહીં તો ફૂમતા કાકા તમે હોય કણ ઊંધા પડ્યા હશો હો.
એવું એવું બરાબર.
ઓવે
આવું રિશ્તો મારે તો તું જ કહેતા. કેટલા જા, બે કેટલા જા, ત્રણ કેટલા જા, ત્રણ ચાર પાંચ. હવે એક વધો છે ખાલી.
હા, એટલે હવે સુખશાંતિ ઘેર જતા રહો તો હડો પટી ગયું આપણે.
હા હેડ, હું તારું માની જો અને હવે ઉપડું છું ઘેર, બરાબર છે?
હા
આઈએ છોકરા
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા, હવે તું જો.
તમને કહું હું
લાવો પેલો કટકો લાવો. મરી તો ચોક જઈને ખરા ટાઈમે શિખર ચોથી ઉડ્યા આવે છે તાણી.
એ તો એવું જ બતાણી.
આ તો ખાધું નહીં આખા દાડાનું.
મેં આવવાનો નાસ્તો નહીં કર્યો, બોલો શું કરવાનું?
તે અમે ચો તાણી તું પછી પકવાન ખાતો નાસ્તામાં. વાત તો એવી કરે છે.
આશી રાતનો આપણે પણ ચાકવા આવ્યો ને, જોવા આવ્યો ને,
એ તો ફૂમતા કાકા હારું છે નહીં આવ્યો ને કાટલી ઘડા આપણે બે જણા દવાખાનામાં.
દવાખાના ના હોય ભલે માણસ, કેમ ના હોય? કારણ કે હું ઊંધો હતો ને, ઊંઝે ઊંઝે મારે નાખો ને જેવો બોલતો ખબર છે?
જોને કે સિંહ પડ્યો, સિંહના જેવી ગર્જના થતી હતી મારે. અને કદાચ આવ્યું છે ને, ખેગાર્યું આવ્યું છે ને, તો બે જ નાહી ગયું છે. એને લાગ્યું છે કે મારું બધું સિંહ પડ્યો છે, મને અડાય નહીં.
ઓમ ઓમતા કાકા, ખ્યાગારજી તો બે નહીં નાહી ગયા, પણ રાતના તમારો નાકોરો જેવો બોલતા ખબર છે, ભૂંડ જેવો.
હા હા
તે કૂતરા કોરે મોરે ભળતો હતો, કૂતરા બે બે જતા રહ્યો હતો.
હે ના ના, ભલા મને ભેડો.
અરે મારા મોસા ને કૂતરું ઊંઝું તો નહીં, બે દોડી ઉડી ભળતું ભળતું આયા છો.
હે પેલા ઉઠીને ખો કાકડી તો હવેલી ના બંધાય અમારી ઠાઠડી. જબ્બર બની યાર, એક જ કટકો દળ્યો, હવે બીજો ગોતવો પડશે. કોણ આવ્યું? પ્રેમાઈ, લાલય, જણાય, ના કપૂરજી, હુરજી, તારી કોણ છે? કેવો હાથ પડાયો છે ચકલ્યા, આ ઓયનો અસવાડો હાથ કરી નાખ્યો છે. એ લઈ રોકી લ્યા.
અરે આ માથાની દવા ચોથી મળી લે મને. આયો દશમન નહીં બોલી કેતો કે નહીં વાપરી કેતો, મારા વને કેવી રીતે કેવું કે ગાડી વાળો ઠોચીને જતો રહ્યો છે.
હે હે હે
વાજી ગયું છે, વાજી ગયું છે. હું ખાઈ અને બહાર નીકળ્યો, પછી વળાંકમાં મેં નજર નાખી, બધી વસ્તી ખાઈ પી અને હેડવા નીકળી હતી. મને ઈચ્છા થઈ કે હું એ હેડવા જઉં, બરાબર? હેડવા ગયો, હેડ જતો તો નાકામાં પહોંચ્યો, બરાબર? અને ચેડેથી ગાડી વાળો આવ્યો અને મને ઠોચીને જતો રહ્યો, એટલે મને વાગ્યું. અલ્યા ડોશી નાઈ દીધું લ્યા દશમન, ગાડી વાળો ઠોચીને જતો રહ્યો છે. ગાડી ગાડી ગાડી.
અલ્યા મારા જોડે ગાડી નહીં, મને ખબર છે ગાડી વાળો. અલ્યા દેખાતું નહીં.
અરે વડીલ, જોઈ જોઈને હાકો કે યાર.
અરે ભૂલ થઈ ગઈ ભાઈ યાર.
પણ આવડી ટકાતું હશે.
અરે ભાઈ પણ કીધું તો ખરી ભૂલ થઈ ગઈ.
એટલે તમારી ભૂલમાં હાલ એક્ટિવા ભાજી નાખો ભલા આદમી.
અરે પણ ભાજી તો નહીં ને વડીલ.
અરે એક્ટિવા તો હું હોકી ભાજી જાતું, આમન કોઈ કાકા પાસે થયું હતો લ્યા.
અરે પણ તમે મરી તો નહીં ગયા કે?
એ વડીલ, એક તો વોક તમારો છે, આમ પાછા મરી જવાની વાત કરો છો લ્યા.
અરે પણ હવે તો મેં વધારે ખૂંટે એવું થયું. આ કશું નહીં, ખાલી આ એક્ટિવા ને બાઈક અટકે અટકે રહી ગયું છે.
ખબર નહીં પડતી, મારો ભાઈ પણ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. તાજી રહ્યો પાછો ડોળા કાઢી પીવાઈ જાય.
એ એ વડીલ, બસ બસ
એ
અરે હરીજી, હરીજી,
જાણ્યા વગર તે કાના ઉપર હાથ ઉપાડ્યો લ્યા. કાના ઉપર તે હાથ ઉપાડ્યો, કાના ઉપર ઉપાડ્યો. આમ થાક ભાઈ, આમ થાક, આમ થાક.
પૈસા મેં નહીં ઉપાડ્યો.
હાથ કાના ઉપર ઉપાડ્યો તે.
હાથ ઉપાડો.
હરીભાઈ મરી જા હલ્યા.
હાથ કાના ઉપર ઉપાડ્યો કેમ?
એ
શું યાર આવા બાટલ તો યાર હું
નોખો કરી નાખો આવ કે. હા
એ તમારે બચવું છે ઓયથી નીકળી દો.
ઓળખી લે તું મને? ઓળખી છે લ્યા? હું કોણ છું ઓળખી છે? હા ઓળખી છે?
શું કરો? ઇજ્જત વાળો કરો યાર.
એ ના કરવા છે.
હરીભાઈ શાંતિ રાખો કે લ્યા. અલ્યા હું એના કાળને ઓળખું છું. મહી નાખશી તમને, જોનથી મહી નાખશી.
અલા હરીભાઈ, ભિખારી જેવો થઈને તારા ગામમાં જા.
લ્યો ભાઈ લ્યો.
મારે હમે પડે તું લ્યા. હે એ ના કર.
તમે હેડજો લે, જવા દેજો.
ભાઈ તાર ઘડિયાળ લાવી દે આપણે હોય.
એ ભાઈ તો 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 પછી મને ઘડિયાળ આલો, કારણ કે મોગીને ને મેળ હારો એટલે મોગીને જરા બેસી જાય.
તાર તોય બરોબર છે. હોય ચાલે લ્યો.
ઘડિયાળ આલો મને, બરાબર.
હા હો તારી ઘડિયાળ માટે તો ગમે તે કુવો કોક બતાડે તો મોય ધમકું મારવું છે.
મરવા તૈયાર છે ઘડિયાળ બદલે, મરવા તૈયાર છે.
ના ના એવું નથી, મોગીના ને રાતી
રાતી હતી ને મફુજી, અમે એક અગરબત્તી કરવી કે બે કરવી?
તો પણ ઘડિયાળ ને એવું જરૂર છે.
હા પણ ઘડિયાળ બરોબર.
હે?
માટલી બેહારો, પરિણામ ઢોચી દો, તમે તાર અગરબત્તી કરી દો.
હા તે પણ ઘડિયાળ તો જોવે ને. ઘડિયાળ ઘડિયાળ જોવે ને.
પણ એ તો દલાજીને બોલી કરી, તમારે તો ઘડિયાળ જોવે છે.
તો ના મિલાય, તો ના મિલાય. દાદાજી લઈ લો, બીજું શું જાણી. એટલે આમ તો એમ જ તો જોવે કોઈ નહીં. વાત કરો છો તે સરપંચ શું વાપર્યો મારી વાત. આ પેલો હરિયો નતો, એને એક ભૂલ કરી તમારા લીધે જતો કર્યો. આ ન્યાલી તો જો ભૂલ કરી ને તો આપણે ગામનો જે ગેટ છે ને એ કણ ઊંધો લબડાઈ ન્યા છે દેતવા કર્યો.
ફૂમતા કાકા, ગોમ વાળા પાપડ નહીં ખાતા, આ જનતા છે.
ઓય હરિયો હરિયો ગેટે નહીં પણ તમે ગેટે લબડી ગયા છો.
ઓય
એટલી તાકાત જનતાની અંદરમાં છે.
કશો વાંધો નહીં ભાઈ, તમારે ફેર આવી જાય છે બરાબર. મારે મારે વધારે બકવા નથી વાપરવો તમારે.
બસ તાર હેડો ખમન મજા.
હા, એ તો સરપંચમાં તો મને મારો મેલ્લો લાવશે.
તમારા મહેલાના વોટ કેટલા છે? હવા હો હવા હો વટે નહીં જીત્યા તમે.
એ તો વાંધો નહીં. હવે એટલી ઘડી કોક વળી સારું કોમ કરી જાઉં, મોઢામાં ગોળ મેલ જાય એટલે વળી હતા
પણ ચીડીઓ ની સાડી શેદુરી શેદુરી ચીડીઓ ની સાડી મોઢામાં.
અહીંયા શાદુરી ચીડીઓ ચડશે ને તો પછી શું કરીએ ખબર છે?
હા
પેલી રસા આવે ને થોડી ફાંચી જાય એટલે પાછી જતી રહે.
અરે ભાઈ, મને દેખાણું, મને દેખાણું. તમે તમાર બાન રીહવાના છે એટલે.
ચમ ભૂમતા કાકા હો જવાર દીવા તો ભરોસા લે.
એટલે તમાર બાને છે ને તમે પેલા પંદર દાડા પંદર દાડા લે આહુતિ આલતા આલતા કે નહીં?
ઓય ઓય ઓય.
બંધ કરી કે નહીં?
એટલે ભૂમતા કાકા ઈ બંધ ચમ કરી ખબર છે?
હે હે
કાયમ રાતે તમારા હંગાત મારે ભુવાપણીમાં આવવાનું હોય છે, બરાબર? ટાઈમ મને મળતો નહીં એટલે બંધ થઈ ગઈ છે.
હા, એટલે તમારા બાર રિહાણા છે તાણી એટલે.
હા તો કશો વાંધો નહીં, જો મને કમ્પ્લીટ થઈ જતું હોય તો હું ફીરથી આહુતિ હાલવાનું ચાલુ કરી દઉં.
બસ બસ, તમે તારે હે ની તમારા કાકાને આહુતિ આલવાનું ચાલુ કરજો, એટલેથી તમારા અંદર ભાદરે. ભૂપતજી, રસ્તો નહીં હારો યાર.
હા, અરે ભૂમતા કાકા, આ તો થોડા સુધી દેવું છે.
હું યાર આવામ કોઈ દાડો રિક્ષા નહીં નાખતો યાર, તમે હું યાર આવામ લાવો યાર.
અરે મારી વાત સાંભળો, તમે કોઈ ચિંતા કરશો નહીં, ઠેઠ સુધી રસ્તો આવો નહીં.
અરે ફૂમતા કાકા રસ્તો સારો નહીં, આપણા હંગાત માણસો અસલ અસલ છે, ચિંતા ના કરો.
અને તાણી હે ના, માણસો તો અમારે ભાઈ વાઘુ બેઠો છે એટલે અમારે કોઈ ચિંતા નહીં. નહીં કોઈ.
હા હા.
એ હું સો બેઠો પણ મોન આલીને વાત કર્યો હોય.
હે
હા તો
એટલે હારું તાણ હડો તાણ, હવે મોન આલીને વાત કરું. વાઘુભા ચમ છો?
હા બસ મજા.
હા, એટલે વાપડો.
હવે આગળ નહીં કહેવાનું કશું. એ
ના ના, હવે હું બોલ્યા વગર નહીં રહું.
બોલશે તો પછી કોક દાડો ફસાવો પાછા.
એટલે મોન જોવે છે શું જોવે છે?
આપણે તો ભાઈ બંધીમાં ચાલે.
<laughs>
એટલે એવી તો હું વાત છે, બે જણા એકબીજાથી બીજો છો.
મોગી, માટલું એકણ ખોલવું છે?
વાયકણ ખોલવાની રજા લેજો એમ કહું.
હા જોજો, માટલું એકણ ખોલવું છે ઘેર જઈને ખોલવું છે?
જો ભાઈ વેણ આવે તો એકણ માટલું ખોલવું અને વધાવો આવે તો કાયદેસર ઘેર જઈને,
તો નહીં ખોલવાનું.
હા
બરોબર છે.
બરાબર?
એ માં મોગી,
આવશે આવશે.
અલ્યા હારું ના કેવરાય. અને આવી રીતના આવી રીતના છે ને પ્રગતિ કરતા રહે ને તો આપણું કોઈ નહીં આવે, નો અમે નહીં રહે તોય.
ચમ કોઈ નહીં આવે એટલે તમે પ્રગતિ કરો, હું એ કરું.
અને તાણી પછી
મજૂરી કરો, મજૂરી કરવાનું જોર રાખો.
શું જોઈ વાત કરું? એટલે પણ આવી રીતના હરખું ના રખાય, હું એમ કઉ છું, જોવું પડે.
અરે બંધ થોકી ઓમ જોઈ વિચારીને બોલો કે તાણી નહીં સારું લાગતું.
એ ગમે એવું હોય પણ છે ને એનામાં હમી રીતના જો મોગીને ઉગવા દો ને તો મને કહેજો ખાલી. હા, ના થવા દઉં લ્યા ભૂવો તો ના થવા દઉં, હું જ રહ્યો.
હા તો ભુવાજી, નકે તમારી આબરૂ જઈ.
મને ખબર છે. હા, મારી ક્રેડિટ કોઈ ના રે પછી.
આવું પાપ ના રખાય ફૂમતાડજી, ભોગવજો.
અલ્યા તમે તો ધોકી હોય છે, આખું કુટુંબ ભેળાયું છે.
જાજો લ્યા, એ તો બધી હવે કાલે વાત. હવે આ મોગી બોલી છે ને અમે મોન્યું બરાબર, તમારે કોઈ રીતનો પાવર કરવાનો આવતો નહીં.
હમ ઓય ભાઈ બાપુજી, સેવન સેવન
હવે બરાબર ડગામાં કોઈ મોણા રહે ને તો એને મોગી ઉડાડશે.
એ ઉડી જાય.
જબરજસ્ત પડે છે ભાઈ, જબરજસ્ત પડે છે,
કોઈ મજૂરી જ ના થાય એમ.
ખરેખર એસી વગરનું તો રહેવરાતું જ નહીં.
ના રેવરાય, ના રેવરાય. છે તમારે એસી?
ઓય ઓય, હાલે ગાડીમાં એસી છે.
એવું આ તો ખરું, ગાડીમાં તો હોય.
હમ ઘેરે છે મારે બે એસી ઘરમાં.
હા એવું એમ? ના બરાબર.
લ્યો.
મારી હિસ્ટ્રી પૂછવી હોય ને તો હરિજીન ખાલી પૂછો તમે.
હા
હા, મારો એકણ ખાલી એક દોડનો પગ પડી ગયો ને અને નોમ થઈ ગયું ને કે આ બંકો રહ્યો ને હાથોનો હાવ છૂટો છે અને ગમે એવા ને ભમાયા વગર મિલતો નહીં. એ રમણ ભમણ મોણસ છે ને એ પગે ની મેલી કે તમને કહું હું હું એ એવું નહીં, થોડી ઘણી મેટર થઈ જાય ને તો બંકાનો હાથ છાપ થઈ જાય એમ.
મારે તો મગજ ઠકાણે નહીં રહેતું યાર.
વાપરો હરિયાન, આપણે એટલો ટોર્ચર કરશે ને એટલે હરિયાન હાથે રાજીનામું મેળ દે હે ભલા આદમી.
પણ કદાચ છે ના મિલે તો પછી આ બંકો બેઠો છે, ભમાઈ ના શું એને.
તુમ તો કા ભમી જાઓ, ભમી જાઓ, એ હરિયો છે.
ના મારે તો અબડો હતા હું કમ નહીં કોઈ આથોને છૂટક છું છે હવે અને છોડ્યા વગર ના રહ્યું
હા, એ સોરતા પર તમારા હાથ વંકીને બંધાઈ જાય, આખી જિંદગી બોધેલા ફરજો પછી. તાણ તમને તો ખબર છે કાયદા કાનૂનની. શું છે?
હેટ.
બસ ઉમતા કા મજા નહીં.
હેલો હેલો,
અને હવે હું શું કહું છું ખબર છે? કીધું તો વાના તો રાજીનામું મેલાવાનું જ છે, ફાઇનલ થઈ ગયું છે. પણ આટલો ફેરો વિષ્ણુજી બોરે જઈને ભરતાવ.
બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં, ભગવાન જોડે થી વાની ચિઠ્ઠી ફળાવો. ઓવે ટિકિટ ફળાવો, આને ઉપડે
એ તો તમારે મારે કોઈને એટલા બધા ઓળખે નહીં, પણ હાલ વાના રાજીનામું મેલાવાનું કરે આપણે.
કમાવું જઈને કમાવું.
હમ ભમાવામાં ભમાવ ડાબડી મોટા ભમી જાય હમણે.